જય શ્રી કૃષ્ણ મિત્રો, ધાર્મિક જ્ઞાનમાં આપ સૌનું સ્વાગત છે. લક્ષ્મીજીનો વાસ. એક સમયની વાત છે. રાજા બલિ સમય પસાર કરવા માટે એક એકાંત જગ્યાએ ગધેડાના રૂપમાં છુપાયેલા હતા. દેવરાજ ઇન્દ્ર તેને મળવા તેને શોધતો હતો. એક દિવસ ઇન્દ્રએ તેને શોધી કાઢ્યો અને તેના સંતાવાનું કારણ જાણ્યા પછી તેને સમયનું મહત્વ કહ્યું. તેમણે તત્વજ્ઞાનની સમજ પણ આપી. પછી રાજા બલિના શરીરમાંથી એક દેવી સ્ત્રી સ્વરૂપ નીકળ્યું. તેને જોઈને ઇન્દ્રએ પૂછ્યું, રાજા, આ મહિલા કોણ છે? તે કઈ શક્તિ છે? દેવી, માનવ કે આસુરી શક્તિ? રાજા બલિએ કહ્યું, દેવરાજ, આ દેવી ત્રણમાંથી કોઈ શક્તિ નથી. તમે તમારી જાતે તેને પૂછો. ઇન્દ્રએ પૂછ્યું ત્યારે શક્તિએ કહ્યું, દેવેન્દ્ર, ન તો રાક્ષસ રાજા બલિ કે તમે કે અન્ય કોઈ દેવ મને ઓળખતા નથી. પૃથ્વી પરના લોકો મને ઘણા નામોથી બોલાવે છે, જેમ કે શ્રી, લક્ષ્મી વગેરે. ઇન્દ્રએ કહ્યું, દેવી, તમે આટલા લાંબા સમયથી રાજા બલિ સાથે છો, પરંતુ શું કારણ છે કે તમે તેમને છોડીને મારી તરફ આવી રહ્યા છો? લક્ષ્મીએ કહ્યું, દેવેન્દ્ર, કોઈ મને હટાવી શકશે નહીં કે મારી જગ્યાએથી ખસેડી શકશે નહીં. હું સમય પ્રમાણે દરેકની પાસે આવતી જતી રહું છું. સમયની અસર રહે ત્યાં સુધી હું તેની સાથે રહું છું, એટલે કે સમય પ્રમાણે હું એક છોડીને બીજા સાથે રહું છું. ઇન્દ્રએ કહ્યું, દેવી, તમે રાક્ષસોની જગ્યાએ કેમ નથી રહેતા? લક્ષ્મીએ કહ્યું, દેવેન્દ્ર, મારું નિવાસસ્થાન એ છે જ્યાં સત્ય હોય, ધર્મ પ્રમાણે કામ થાય, ઉપવાસ અને દાન કાર્ય થાય. પરંતુ રાક્ષસો બ્રહ્મ થઈ રહ્યા છે. પહેલાં તે પોતાની ઇન્દ્રિયોને કાબૂમાં રાખતો હતો, સત્યવાદી હતો, બ્રાહ્મણોની રક્ષા કરતો હતો, પણ હવે તેના આ ગુણોનો નાશ થઈ રહ્યો છે. તેઓ તપસ્યા કે ઉપવાસ કરતા નથી. તેમને યજ્ઞ, હવન, દાન વગેરે સાથે કોઈ સંબંધ નથી. પહેલાં તે બીમાર, સ્ત્રીઓ, વૃદ્ધો અને નબળા લોકોની રક્ષા કરતો, તેના ગુરુઓની આદર કરતો અને લોકોને માફી આપતો. પણ હવે અહંકાર, આસક્તિ, લોભ, ક્રોધ, આળસ, અવિવેક, વાસના વગેરેએ તેમના શરીરમાં સ્થાન બનાવી લીધું છે. આ લોકો પશુઓ રાખે છે, પરંતુ તેમને ઘાસચારો ખવડાવતા નથી. તેમનું બધું દૂધ કાઢે છે.
અને પશુઓના બાળકો ભૂખે મરતા મૃત્યુ પામે છે. તેઓ પોતાના બાળકોને ઉછેરવાનું ભૂલી રહ્યા છે. તેમની વચ્ચે પરસ્પર ભાઈચારો સમાપ્ત થઈ ગયો છે. લૂંટફાટ, ઉચાપત, હત્યા, વ્યભિચાર, મતભેદ અને સ્ત્રીઓની વફાદારીનો નાશ કરવો એ તેમનો ધર્મ બની ગયો છે. સૂર્યોદય થયા સુધી સૂવાના કારણે તેઓ સ્નાન અને ધ્યાનથી વિચલિત થઈ રહ્યા છે. તેથી જ હું તેમનાથી કંટાળી ગઈ હતી. દેવતાઓનું મન હવે ધર્મમાં મગ્ન બની રહ્યું છે. તેથી હવે હું તેમને છોડીને દેવતાઓ સાથે રહીશ. આ આઠ દેવતાઓ શ્રદ્ધા, આશા, ક્ષમા, જયા, શાંતિ, સંતતિ, ધૃતિ અને વિજયતિ પણ મારી સાથે નિવાસ કરશે. દેવેન્દ્ર, હવે તમારે જાણવું જ પડશે કે મેં તેમને શા માટે છોડી દીધા છે. આ ઉપરાંત તમે તેમના અવગુણોથી પણ વાકેફ થયા જ હશે. પછી ઇન્દ્ર લક્ષ્મીજીને પ્રણામ કરીને સન્માન સાથે સ્વર્ગમાં લઈ ગયા. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારી વિડીયોની માહિતી તમારી સુધી પહોંચી શકે. સાંભળવા માટે ધન્યવાદ.